નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજનો વિડીયો ખૂબ જ અગત્યનો છે, તેથી આપ સૌ કોઈ મિત્રો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેજો. આજના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો તે સ્માર્ટ વીજ મીટરને લગતા છે. નવા અને સોલારવાળા ઘરોમાં સ્માર્ટ મીટર ફરજિયાત. ડીજીવીસીએલ દ્વારા હવે સ્માર્ટ મીટરની પ્રીપેઇડ રિચાર્જ સિસ્ટમ ફરજિયાત કરી દેવાઈ છે. ઉપરાંત મીટરની નવી અરજી અને સોલાર પેનલ લગાવનારને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે. અત્યાર સુધીમાં વીજ કંપનીને 48,000થી વધુ સ્માર્ટ મીટરો ફિટ કરી દીધા છે. જેમને ત્યાં સ્માર્ટ મીટર લાગશે તેમણે મહિનાના અંત સુધીમાં બિલ ભરવાનું રહેશે. આજના અન્ય મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો તે લાયસન્સને લગતા છે. તારીખ 1થી લાયસન્સ નિયમ બદલાવ. હાલ આઈટીઆઈમાં લેવાય છે લર્નિંગ લાયસન્સની પરીક્ષા. 1 જાન્યુઆરીથી નવી સિસ્ટમનો અમલ કરવાની શક્યતા. પાયલોટ પ્રોજેક્ટ ઉપર થઈ રહી છે કામગીરી. તમામ આરટીઓમાં ઊભું થશે સિસ્ટમને અનુકૂળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. રાજ્યમાં આ નવી સિસ્ટમ ટૂંક સમયમાં થઈ શકે છે શરૂ. ઘરે બેઠા મેળવી શકાશે લાયસન્સ. સરકાર દ્વારા આગામી તારીખ 1/1/2025 પછી નિયમોમાં ફેરફાર થવાના છે. જો તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હશે તો તમે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સને મેળવી શકશો. તારીખ 1થી રિક્ષા ચાલકો ધ્યાન આપે. રિક્ષા ચાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. હવે રિક્ષામાં મીટર ફરજિયાત લગાવવું પડશે. આ સાથે જ હવે રિક્ષામાં મીટર નહીં હોય તો ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરશે. મળતી વિગતો મુજબ 1 જાન્યુઆરીથી મીટર વગરની રિક્ષાએ દંડ ભરવો પડશે. રિક્ષા ચાલકો મનફાવે તેવું ભાડું વધુ વસૂલતા હોવાની ફરિયાદો ઉઠી હતી, જેને લઈને પોલીસે આ નિર્ણય લીધો છે. અન્ય મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તે બેન્કિંગને લગતા છે. બેંક ખાતામાં હવે ચાર લોકોને નોમિની બનાવી શકાશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં બેન્કિંગ એનરોલમેન્ટ બિલ 2024 રજૂ કર્યું. આ બિલમાં કુલ 19 સુધારા હતા, જે લોકસભામાં બિલ પસાર થઈ ગયું છે. નવા કાયદાના અમલ પછી બેંકના ગ્રાહકે પોતાના એકાઉન્ટમાં ચાર નોમિની રાખી શકાશે. હવે ગ્રાહકો માત્ર બેંક ખાતા માટે જ નહીં, પરંતુ બેંકોમાં રાખવામાં આવેલા લોકર્સ અથવા અન્ય બેન્કિંગ સુવિધા માટે પણ ચાર લોકો સુધી નોમિનેટ કરી શકશે. મહિલાઓને 21,000ની સહાય. નરેન્દ્ર મોદીએ હરિયાણાના પાનીપતથી વીમા સખી યોજનાની શરૂઆત કરી છે. એલઆઈસીની વીમા સખી યોજના હેઠળ 10 પાસ અને 18થી 70 વર્ષની મહિલાઓને સામેલ કરવામાં આવશે. આ મહિલાઓને વર્ષ સુધી સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવશે અને શરૂઆતના 3 વર્ષ સુધી એક ચોક્કસ વેતન મળશે. સમાજમાં આર્થિક શિક્ષાને સમર્થન આપવા અને વીમા પ્રતિ લોકોને જાગૃત કરવા માટે આપવામાં આવશે. વીમા સખી સમાજમાં એલઆઈસી એજન્ટ રૂપે કામ કરશે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન કરેલી વીમા સખીઓને ભવિષ્યમાં એલઆઈસી સાથે ડેવલપમેન્ટ ઓફિસરના રૂપે કામ કરવાનો પણ મોકો આપવામાં આવશે.
અન્ય મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તે રેલવેના લગતા છે. રેલવે ટિકિટ ભેટ. યાત્રીગણ કૃપયા ધ્યાન દે, હવે ટિકિટ કેન્સલ કરવાની જરૂર નથી. કેટલીકવાર મુસાફરી કરવાનો પ્લાન બદલાઈ જતા લોકો ટ્રેનની ટિકિટ કેન્સલ કરે છે અને તેનો ચાર્જ પણ આપવો પડે છે. પરંતુ હવે ટિકિટ કેન્સલ કરવાની જરૂર નથી, પરંતુ તમે ટિકિટ કોઈ અન્ય વ્યક્તિને ટ્રાન્સફર પણ કરી શકશો. જો કોઈને લગ્ન સમારંભ અથવા અન્ય કોઈ અંગત કામ માટે મુસાફરી કરવી હોય તો તેણે 48 કલાક અગાઉ ટિકિટ ટ્રાન્સફર કરવા માટે અરજી કરવી પડશે. ચૂંટણીને લઈને મોટા સમાચાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ મોટી અપડેટ. ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મંત્રીઓને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અંગે જવાબદારી સોંપવામાં આવી છે. મંત્રીઓને જિલ્લા પ્રમાણે જવાબદારી મળી છે. જાન્યુઆરીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ શકે છે. પંચાયતોની ચૂંટણી માટે રાજ્યમાં 94 ચૂંટણી અધિકારી અને મદદનીશ ચૂંટણી અધિકારીઓ નિયુક્ત કરવાના આદેશ અપાયા હતા. અન્ય મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તે ખેલ મહાકુંભને લગતા છે. રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે યુવાનો રમતગમત ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું નામ રોશન કરે તે આશયથી વર્ષ 2010માં શરૂ કરેલ ખેલ મહાકુંભ 3 તારીખ 5 ડિસેમ્બરથી 31 માર્ચ 2025ના સુધી ચાલશે. ખેલ મહાકુંભમાં ભાગ લેવા ઈચ્છુક ખેલાડીઓ 5 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે. આજના અન્ય મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તે અકસ્માત સહાય વિશેના છે. રસ્તા પરથી પસાર થતા રાહદારી અથવા તો વાહન ચાલકોએ હડફેટમાં લઈને નાસી જવાના ગુના વધતા જઈ રહ્યા છે. અકસ્માત સર્જનાર વાહન ચાલકનો નંબર ન મળે અથવા ઓળખ ન થાય તેવા કેસને હિટ એન્ડ રન તરીકે ઓળખવામાં આવે છે. જો 30 દિવસમાં આરોપી ના પકડાય તો સહાયનો લાભ મળશે. હિટ એન્ડ રન કેસમાં જો મૃત્યુ થાય તો કેન્દ્ર સરકાર તરફથી 2 લાખ રૂપિયા સહાય મળે છે અને ગંભીર ઈજા થાય તો 50,000 રૂપિયાનું વળતર મળે છે. જો કે સરકારની આ યોજનાથી 72% લોકો અજાણ છે, એટલે હિટ એન્ડ રન કેસ બાદ તેઓ વળતર મેળવી શકતા નથી.